નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ વતન ખેરાળુથી. મુખ્યમંત્રી કેજરીવાલ હવે તિહાર જેલમાંથી પોતાની સરકાર ચલાવશે કે કેમ, એ એક મોટો પ્રશ્ન આપણી સામે ઝળુંબે છે. આમ તો એમને જેલમાંથી સરકાર ચલાવવા પર કોઈ પ્રતિબંધ નથી. હાઈકોર્ટે એ બાબતમાં જે પીઆઈએલ થઈ હતી એ પીઆઈએલને ફગાવી દેતા બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે બંધારણમાં એવી કોઈ જોગવાઈ નથી કે જેલવાસી થયેલા મુખ્યમંત્રીએ રાજીનામું આપવું પડે. પણ કેજરીવાલ હવે આજે 15 દિવસ માટે, એટલે કે 15 એપ્રિલ સુધી તિહાર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાયા છે. આ એપ્રિલ ફૂલ નથી હો, આજે 1 એપ્રિલ ખરી, પણ આ દિલ્હીમાં બનેલી ઘટના છે. અદાલતની કાર્યવાહી જે થઈ એમાં આ બહુ સ્પષ્ટ થયું અને એમના જે આમ આદમી પાર્ટીના મીડિયા કોઓર્ડિનેટર હતા વિજય નાયર, એ મને રિપોર્ટ નહોતા કરતા, પણ આતિશી અને સૌરભ ભારદ્વાજને, એટલે કે એમના બંને જે મંત્રીઓ છે હજુ જે બહાર છે, એમને રિપોર્ટ કરતા હતા. એવું શરાબ નીતિકાંડ એની અંદર જેલવાસી થયેલા અરવિંદ કેજરીવાલે ઈડીને કહ્યું એમ ઈડી વતી એડિશનલ સોલિસિટર જનરલ રાજુએ અદાલતને જણાવ્યું. અને આ વખતે કેજરીવાલ અદાલતમાં હાજર હતા અને એમણે એ વાત નકારી. એનો અર્થ એ થયો કે હવે કેજરીવાલ કેટલીક બાબતો એ આતિશી અને સૌરભ ભારદ્વાજ, એમના જે બે મિનિસ્ટર છે, એમને માથે સેરવી રહ્યા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. શક્ય છે કે આવતા દિવસોમાં હવે જે એમના 6 મંત્રીઓ જે બહાર રહ્યા છે દિલ્હી સરકારના, એ 6 મંત્રીઓમાં ગોપાલ રાય, ઇમરાન હુસેન, કૈલાસ ગેહલોત, રાજકુમાર આનંદ, સૌરભ ભારદ્વાજ અને આતિશી, એમાંથી આતિશીને અને સૌરભ ભારદ્વાજને પણ ઈડીનું તેડું આવી જાય તો બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. અને કૈલાસ ગેહલોતને તો ઈડીનું તેડું જેવું ને આવ્યું, એ બીજી વખત આવ્યું કે તરત જ એ ઈડી પહોંચી ગયા અને એમણે પોતાના નિવેદન આપી દીધા. તિહાર જેલ 1966 સુધી પંજાબ સરકાર હસ્તક હતી. દિલ્હીની જે તિહાર જેલ છે એ દેશમાં સૌથી મોટામાં મોટી જેલ છે અને હાઈએસ્ટ સિક્યોરિટીવાળી એ જેલ ગણાય છે અને એમાં 12,000 કેદીઓને રાખી શકાય એવી વ્યવસ્થા છે. 9 જેલ છે. અહીંયા લેડી જેલ પણ છે અને જેન્ટ્સ માટેની જેલ પણ છે. અને અત્યારે અરવિંદ કેજરીવાલ જે જેલમાં ગયા છે એ જેલ એ દિલ્હીની સરકાર હસ્તક છે, એટલે કેન્દ્ર સરકાર હસ્તક નહીં, દિલ્હીની અરવિંદ કેજરીવાલ સરકાર હસ્તકની આ જેલ છે. અને એમના બીજા સાથીઓ સત્યેન્દ્ર જૈન, સંજય સિંહ, મનીષ સિસોદિયા એ પણ આ તિહાર જેલમાં અત્યારે હાજર છે. સંજય સિંહ તો ફરીને રાજ્યસભાના સભ્ય ચૂંટાયા, પરંતુ એમનો શપથવિધિ કરવાનો બાકી હતો અને હવે એમનો શપથવિધિ પણ કરવા માટેનું તેડું આવી ગયું છે. એટલે સત્યેન્દ્ર જૈન અને સંજય સિંહ એ બે કેજરીવાલ સરકારના અગાઉના મંત્રીઓ જેમના રાજીનામા લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ અરવિંદ કેજરીવાલ પોતે મુખ્યમંત્રી છે અને એમણે રાજીનામું આપ્યા વિના તિહાર જેલમાં રહેશે. અને રાજ્યસભાના સભ્ય મનીષ સિસોદિયા પણ એ સોરી સંજય સિંહ એ પણ રાજ્યસભાના સભ્ય એ જેલમાં રહેશે. અને જે અરવિંદ કેજરીવાલના નાયબ મુખ્યમંત્રી હતા મનીષ સિસોદિયા, જેમના કાર્યકાળમાં આ શરાબ નીતિ કાંડ બન્યું એ 2020-21ના ગાળા દરમિયાન, એ પણ ત્યાં તિહાર જેલમાં છે. કેજરીવાલને 15 દિવસ માટે ન્યાયિક હિરાસતમાં મોકલવામાં આવે એની સામે એમના તરફથી જે રમેશ ગુપ્તા કરીને જે ધારાશાસ્ત્રી હાજર રહે છે એમણે કોઈ વિરોધ નોંધાવ્યો નહોતો, પરંતુ એમના પત્ની સુનીતા કેજરીવાલે કહ્યું કે દેશ કી જનતા ઇસ તાનાશાહી કા જવાબ દેગી. અને તમે જાણો છો કે આવતા દિવસોમાં શું થશે એ કહેવું જરા મુશ્કેલ છે, પણ આતિશી માટે જરા મુશ્કેલ સમય આવી રહ્યો છે, કારણ કે કેજરીવાલની સરકારને 100 કરોડ રૂપિયાની લાંચ આપ્યાની વાતનું જે પ્રકરણ ઈડી અત્યારે તપાસી રહી છે એ સંબંધમાં ગોવાના પ્રભારી એવા અને કેબિનેટના મંત્રી એવા આતિશી એ આમાં વધુ ને વધુ ફસાશે એવું લાગ્યા વિના રહેતું નથી. કેજરીવાલે તપાસમાં એમ કે બહુ જ એમને સહયોગ કર્યો નહીં ઈડીને, એવી વાત ઈડીના ધારાશાસ્ત્રીએ કહી અને એમના જવાબો એવા હતા કે મુજે પતા નહીં, મુજે નહીં પતા, અને બીજું કે એમના પાસવર્ડ પણ એ કંઈ આપતા નથી. અને હવે આવતા દિવસોમાં એમને ફરીને રિમાન્ડ પર લેવા માટેનો વિકલ્પ પણ ઈડીએ અદાલત સમક્ષ ખુલ્લો રાખ્યો છે. અને એમનો જે એપલ ફોન છે એ એપલ ફોનનો પાસવર્ડ એ મેળવવા માટે જ્યારે ઈડીએ કોશિશ કરી અને કેજરીવાલે એ આપ્યો નથી એમ ઈડી કહે છે, તો એ પાસવર્ડ તોડવા માટે ઈડીએ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના અધિકારીઓએ એપલ કંપનીનો પણ સંપર્ક સાધ્યો, પરંતુ એમણે સહયોગ કર્યો નથી એવું પણ જણાવવામાં આવે છે. કેજરીવાલ જેલમાં ભગવદ્ ગીતા, રામાયણ અને નીરજા ચૌધરી લિખિત how prime minister decide એ ત્રણ પુસ્તકો ઉપરાંત દવાઓ એ એમણે લઈ જવાનું, એમની પાસે રાખવાનું એ એમણે નક્કી કર્યું છે. હવે આવતા દિવસોમાં કેજરીવાલ કેવી ભૂમિકામાં હશે એ કહેવું જરા મુશ્કેલ છે, કારણ કે એમના સંકટના દિવસો એ હજુ એનો અંત આવે એવું લાગતું નથી. જો કે સુપ્રીમ કોર્ટમાં એમની જામીન માટેની અરજી કરવામાં આવશે, પરંતુ 2019માં જે રીતે પીએમએલએ એટલે કે ઈડીનો જે કાયદો છે એમાં નરેન્દ્ર મોદીની સરકારે જે સુધારાઓ કર્યા છે એ સુધારાઓ જોતા એમને જામીન મળે એવી શક્યતા નથી. અને વડાપ્રધાને આ જે ઈડીની કાર્યવાહી જે કરવામાં આવી રહી છે એ કાર્યવાહીના સંદર્ભમાં જે ઇન્ટરવ્યૂ આપ્યો છે દક્ષિણના એક અખબારને અને ટીવી ચેનલને, એમાં વારંવાર કહ્યું છે કે ઈડીનો કાયદો અમે થોડો બનાવ્યો છે, તો પહેલાથી જ હતો, પણ એમણે જે રીતે 2019માં જે સુધારા કર્યા છે એ સુધારાને પ્રતાપે હવે ઈડી જેમની ધરપકડ કરે એ ધરપકડ કર્યા પછી એમને જામીન ઉપર છૂટવા માટેની મુશ્કેલી ઊભી થાય એ સંજોગો છે. એટલું જ નહીં, કોઈ પણ માણસ તમારી વિરુદ્ધમાં ધારો કે જુબાની આપે તો પણ તમારી ધરપકડ થઈ શકે અને બીજી વાત પણ એ છે કે તમને જ્યારે પોલીસ લેવા માટે આવે, ઈડીના અધિકારીઓ લેવા માટે આવે, ત્યારે તમને આરોપી તરીકે લઈ જાય છે કે તમને સાક્ષી તરીકે લઈ જાય છે કે કોઈ વોરંટની જરૂર એને માટે પડતી નથી. આ કાયદો એ તાનાશાહી તરફ લઈ જનારો 2019નો સુધારો સૂચવે છે, એ આપણે બહુ સ્પષ્ટપણે સમજી લેવાની જરૂર છે. આજે કેટલાક મહત્વના સમાચારોની પણ આપણે વાત કરી લઈએ. આમ તો બીઆરએસ એટલે કે ભારત રાષ્ટ્ર સમિતિ, તમને ખ્યાલ હશે, તેલંગાણા રાષ્ટ્ર સમિતિ, જ્યાં કે ચંદ્રશેખર રાવ એ મુખ્યમંત્રી હતા અને આ શરાબ કાંડની અંદર, શરાબ નીતિ કાંડમાં એમના દીકરી કે કવિતા, જે વિધાન પરિષદના સભ્ય છે, અગાઉ મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ રહ્યા છે, એ પણ તિહાર જેલમાં સજા ભોગવી રહ્યા છે. પરંતુ આ ટીઆરએસમાંથી બીઆરએસ થયું કારણ કે કે ચંદ્રશેખર રાવને સ્વપ્ન આવતા હતા કે વડાપ્રધાન થશે અને એમણે પોતાની પાર્ટીને રાષ્ટ્રીય સ્તરે લઈ જવાની અને નરેન્દ્ર મોદીને જ્યારે જ્યારે સંસદમાં જરૂર પડી ત્યારે એને ટેકો આપવાની એમણે હંમેશા તૈયારી દર્શાવેલી છે. ભૂતકાળમાં એમણે મદદ કરી છે. પણ હવે તેલંગણમાં જ્યારે કોંગ્રેસની સરકાર રચાઈ છે, મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સરકાર રચાઈ છે, ત્યારે બીઆરએસનું વિઘટન થઈ રહ્યું છે એવું બહુ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને બીઆરએસને જે ઝટકો લાગ્યો છે હમણાં, એ હૈદરાબાદના મેયર બીઆરએસના વિજયલક્ષ્મી એ કોંગ્રેસમાં સામેલ થયા છે અને બીઆરએસના મહાસચિવ અને રાજ્યસભાના સભ્ય કેશવરાવના એ દીકરી છે. એટલે કેશવરાવ અને એમના દીકરી અને એ બધા એ મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને તેલંગાણાના જે પ્રભારી છે કોંગ્રેસના, ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રભારી છે દીપા દાસ મુનશી, એમને મળ્યા છે. એટલે ત્યાં બીઆરએસનું વિઘટન થઈ રહ્યું છે. બીઆરએસમાંથી કોંગ્રેસ તરફ જવાની જે ભૂમિકા છે અમુક લોકોની, એ અત્યારે વધુ તીવ્ર બની રહી છે. માનનીય વડાપ્રધાન શ્રી રાષ્ટ્રપતિનો પણ કેવો અનાદર કરે છે એનું ઉદાહરણ આપણને ભારત રત્ન એનાયત કરવા માટે, લાલકૃષ્ણ આડવાણીને ભારત રત્ન એનાયત કરવા માટે જ્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એ આડવાણીજીના નિવાસસ્થાને પહોંચ્યા ત્યારે રાષ્ટ્રપતિજી ઊભા છે અને એ લાલકૃષ્ણ આડવાણીને ભારત રત્ન અર્પણ કરી રહ્યા છે, ત્યારે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એ બેઠા બેઠા તાળીઓ પાડે છે. મને લાગે છે કે જ્યારે દેશની પ્રથમ નાગરિક એ ઊભા હોય ત્યારે વડાપ્રધાને પણ ઊભા રહેવું જોઈએ અને એ ઊભા ન રહીને એમણે અત્યારના તબક્કે ક્યારેક જેલસી જે માનતા હતા એવી ભૂમિકા એમણે આપણને એનું સ્મરણ કરાવ્યું છે. તમને ખ્યાલ હશે કે શ્રીમતી ગાંધીએ જેલસીને જ્યારે રાષ્ટ્રપતિ બનાવ્યા ત્યારે જેલસીએ કહ્યું હતું કે મેડમ, મેં આપકો મિલને કે લીએ આને વાલા હું. તો મેડમ પ્રાઇમ મિનિસ્ટરે કહ્યું કે તમારાથી મને મળવા માટે ન અવાય, મારે તમને મળવા માટે અવાય. અને એ રાષ્ટ્રપતિ એમ કહેતા હતા કે શ્રીમતી ગાંધી જો એમ કે કે ઝાડુ કાઢી નાખો તો હું તો ઝાડુ એ કાઢી નાખું, પરંતુ રાષ્ટ્રપતિની એક ગરિમા હોવી જોઈએ. જેલસિંહ એમણે ગરિમા ચૂકતા હોય એવું આપણને લાગતું હતું, પણ નરેન્દ્ર મોદી તો કદાચ રાષ્ટ્રપતિની બહુ ખેવના કરતા નથી, એમનું માન જાળવતા નથી અને કદાચ એ ભારતીય જનતા પાર્ટીના સભ્ય દ્રૌપદી મુર્મુ હોય એ રીતે વર્તી રહ્યા છે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે એક બહુ મહત્વના સમાચાર સુપ્રીમ કોર્ટથી આવ્યા છે અને સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસ એ ઇન્કમ ટેક્સની વિરુદ્ધમાં આજે દાદ માગવા માટે ગઈ હતી અને એ સુપ્રીમ કોર્ટ એના વિશે કોઈ પણ ડાયરેક્શન આપે એ પહેલા જ સુપ્રીમ કોર્ટમાં ઇન્કમ ટેક્સના ધારાશાસ્ત્રી તરીકે સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયા તુષાર મહેતાએ નિવેદન કર્યું કે અમે આ ચૂંટણી ચાલી રહી છે એટલે કોંગ્રેસને જે 3567 કરોડની માંગણી કરતી જે નોટિસો અપાઈ છે એના સંદર્ભમાં અમે કોઈ બળજબરી નહીં કરીએ જ્યાં સુધી ચૂંટણી પતશે નહીં ત્યાં સુધી. એટલે આ જસ્ટિસ બીવી નગરથન્ના અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહ એમની અદાલતમાં ડોક્ટર અભિષેક મનુ સિંઘવીએ આ કેસ કોંગ્રેસ વતી રજૂ કર્યો હતો કે 30મી માર્ચે 1823 કરોડ રૂપિયાની માગણી કરતી નોટિસ કોંગ્રેસને અપાઈ હતી અને રવિવારે એટલે કે 31 માર્ચે બીજા 1745 કરોડની માગણી કરતી બીજી નોટિસ અપાઈ હતી. એ રીતે 3567 કરોડની માંગણી કરવામાં આવી હતી અને આ મામલો સુપ્રીમ કોર્ટમાં આજે ગયો અને અગાઉ 135 કરોડ રૂપિયા એ કોંગ્રેસના ખાતામાંથી એમણે કાઢી લીધા છે ઇન્કમટેક્સ વાળાઓએ. એ આ સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ કોઈ ચુકાદો આપે એ પહેલા જ સોલિસિટર જનરલે ઇન્કમ ટેક્સ તરફથી બહુ જ વિનમ્ર ભાવે એમણે કહ્યું કે અમે ચૂંટણી ચાલી રહી છે એટલે અમે કોઈ પગલાં નહીં લઈએ. એક બાજુ સોલિસિટર જનરલ સુપ્રીમ કોર્ટમાં એમ કહી રહ્યા છે કે ચૂંટણી ચાલી રહી છે ત્યારે અમે કોઈ બળજબરીપૂર્વકના પગલાં નહીં લઈએ, અને ચૂંટણી ચાલી રહી છે ત્યારે બબ્બે મુખ્યમંત્રીઓને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો છે, જેલમાં નાખ્યા છે, અને હજુ તો દરોડા બિહારમાં પણ ચાલુ છે વિપક્ષના નેતાઓ ઉપર. અને તમને ખ્યાલ હશે કે ઇન્ડિયન એક્સપ્રેસે એક રિપોર્ટ આપ્યો હતો કે 95% એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના જે કેસીસ થયા અને જે રેડ થઈ છે એ વિપક્ષના નેતાઓ ઉપર જ થઈ છે. અને નરેન્દ્ર મોદીનું આ શાસન એને શું કહેવું એ મને લાગે છે કે બધા સમજી શકે છે. જોકે નરેન્દ્ર મોદી એમ કહે છે કે 7000 મામલાઓમાંથી, ઈડીના જે 7000 મામલાઓ છે એમાં માત્ર 3% જ રાજકારણીઓ સાથે જોડાયેલા છે અને ઈડીનો કાયદો અમે અમારી સરકાર લાવી નથી અને પીએમએલએ કાનૂન क्या हमने बनाया, पहले से था और ये एजेंसीज स्वतंत्र है, ना हम उनको भेजते हैं ना हम उनको रोकते हैं। પરંતુ નરેન્દ્ર મોદી અડધી પડધી વાત કરે છે. એ 2019માં આ કાયદામાં જે સુધારો કરવામાં આવ્યો છે એની વાત એ કરતા નથી અને લોકોને અડધી પડધી વાત કરીને પોતાના તરફ વાળવાની કોશિશ કરી રહ્યા છે. એ પાછા દાવો એવો કરે છે કે વિપક્ષી સરકારે, એટલે કે યુપીએની સરકારે 10 વર્ષમાં માત્ર ઈડી થકી 35 લાખ રૂપિયા જપ્ત કર્યા હતા, જ્યારે અમે 10 વર્ષમાં 2200 કરોડ રૂપિયા જપ્ત કર્યા છે. એટલે એ જે વાત કરી રહ્યા છે એમાં પણ અધૂરપવાળી વાત છે, અર્ધ સત્ય છે અને પ્રજા એને કદાચ ન સમજે એવું પણ બની શકે. ચૂંટણી પંચ કેટલું પ્રામાણિક છે એનો આજે એક ઉદાહરણ આપણને મળે છે. અને ચૂંટણી પંચ કેવું બેલેન્સિંગ એક્ટ કરે છે. દિલીપ ઘોષ જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને સુપ્રિયા શ્રીનેત કોંગ્રેસના પ્રવક્તા છે, આ બંનેને એક સાથે એ નોટિસ આપે છે એમના નિવેદનો વિશે અને એ ડિસ્પ્લેઝર વ્યક્ત કરે છે, એટલે કે બેલેન્સિંગ એક્ટ કરે છે. પરંતુ બીજા જે મહત્વના હોદ્દે બેઠેલા જે લોકો છે એમના નિવેદનો વિશે એ ચૂંટણી પંચ કોઈ પગલાં લેવાની વાત કરતું નથી.
આજે આમ તો ઘણી બધી વાતો બીજી પણ સમાચારોની કરી શકાય, પણ એક સરસ મજાનો જોક આજે વોટ્સઅપ મીડિયા વોટ્સઅપમાં, મીડિયા ગ્રુપમાં વોટ્સઅપમાં ફરી રહ્યો છે અને એનાથી આપણે આજના એપિસોડની પૂર્ણાહુતિ કરીએ જરા લાઇટર વેમાં. રિપોર્ટરે પૂછ્યું મોઢવાડિયાને, અર્જુન મોઢવાડિયાને, કે કેવું લાગે છે હવે ભારતીય જનતા પાર્ટીમાં તમે જોડાયા એના પછી? એટલે એમ કે એ કહે છે કે એકદમ કોંગ્રેસ જેવું જ લાગે છે, એકદમ કોંગ્રેસ જેવું જ લાગે છે. ભાઈ, આ જોક છે હો, પાછું તમે મોઢવાડિયાનું નિવેદન છે એવું નહીં સમજતા, પણ આ જ ને અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ફરી રહ્યો છે એટલે અમે આની વાત કરી રહ્યા છીએ અને લાઇટર વેમાં વાત કરી રહ્યા છીએ. એકદમ કોંગ્રેસ જેવું લાગે છે, કારણ કે અહીંયા કુંવરજી બાવળિયા છે, હાર્દિક પટેલ છે, બળવંતસિંહ રાજપૂત છે, સીજે ચાવડા છે, રાઘવજી પટેલ છે, જયરાજસિંહ પરમાર છે, જવાહર ચાવડા છે, અલ્પેશ ઠાકોર છે અને કંઈક કેટલા કોંગ્રેસીઓ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે છે, એટલે અહીંયા કોંગ્રેસ જેવું જ લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આજનો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉ.હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.